આજ માટે છું ખૂબ ઉપયોગી, કાલે થઈ જાઉં હું રદ્દી, બતાવો હું કોણ છું? આનો જવાબ છે ન્યૂઝપેપર. ચાર રાણી એક રાજા, દરેક કામ કરે મળીને સાથે, બતાવો તે શું? આનો જવાબ છે હાથ. દરેક જગ્યાએ રહું છું હું, તો પણ નજર નથી આવું છું, બતાવો હું કોણ છું? આનો જવાબ છે હવા. એવું શું છે જે ધોયા પછી ગંદુ થઈ જાય છે? આનો જવાબ છે પાણી. કાળી હાંડી ઉજળા ભાત, લઈ લો ભાઈ હાથો હાથ, બતાવો શું? આનો જવાબ છે શિંગોડા. એવું શું છે જેને આપણે ટાઈમ આવ્યા પહેલાં નથી જોઈ શકતા? આનો જવાબ છે આવતીકાલ. એવું શું છે જેને તમે એક વખત જોઈ શકો છો, ફરીથી નથી જોઈ શકતા? આનો જવાબ છે ગઈકાલ. એવું શું છે જે આગળ જાય છે પણ પાછળ નથી જતી? આનો જવાબ છે ઉંમર. એવું શું છે જેને તમે આંખો ખોલીને નથી જોઈ શકતા, બંધ આંખોથી જોઈ શકો છો?
આનો જવાબ છે સપનું. એવો કયો સમય છે જે સમયે તમારું મગજ કામ નથી કરતું? આનો જવાબ છે ઊંઘમાં. લાલ વસ્તુ લાકડી ખાય, પાણી પીવે અને મરી જાય, બતાવો તે શું છે? આનો જવાબ છે આગ. એવી કઈ વસ્તુ છે જેની પાસે પાંખો નથી પણ ઉડે છે? આનો જવાબ છે પતંગ. એવું શું છે જે જૂનું ખતમ થઈ ગયું અને નવું આવી ગયું? આનો જવાબ છે વર્ષ. એવી કઈ વસ્તુ છે જે જેટલી સાફ કરે છે તેટલી ઘટે છે? આનો જવાબ છે સાબુ. પેટમાં આંગળી, માથા પર પથ્થર, જલ્દીથી બતાવો તેનો ઉત્તર. આનો જવાબ છે અંગૂઠી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.